વાલા ભક્તો, આ હનુમાન ધામનું આંગણું એટલું દિવ્ય, એટલું પવિત્ર અને એટલું સિદ્ધ છે કે મનની અંદર કલ્પના કરો અને જેમ કલ્પવૃક્ષ નીચે આપણે બેઠા હોઈએ અને આપણી કલ્પના બધી જ પૂરી થાય એવું આ આંગણામાં તમે સંકલ્પ કરો એટલે તરત મારો હનુમાનજી સિદ્ધ કરે છે. કેવડી ભગવાનની કૃપા છે. હર શનિવારે આપણે બધા જ દૂર દૂરથી ભક્તો, કેટલા દૂરથી, કોઈ નાસિક, કોઈ પૂના, કોઈ બેંગ્લોર, આપણું કેટલું વાર આપણે ક્યાંય ક્યાંય દૂર દૂરથી, હું તો કેટલા ચિઠ્ઠીઓ જોઉં, નામ જોઉં તો એમ થાય ક્યાંયથી આવે છે લોકો. અરવલ્લી જિલ્લો, ઠેઠ અરવલ્લી જિલ્લામાંથી કેટલા બધા લોકો. અને આ શું કામ આવીએ છીએ આટલા બધા, કેટલા હજારો કિલોમીટર કાપીને, શેના માટે? તો કે આપણી કંઈક ને કંઈક ઈચ્છા છે, કંઈક ને કંઈક આકાંક્ષા છે, કંઈક ને કંઈક મનની ઈચ્છાઓ પૂરી કરવા માટે અમે આવીએ છીએ અને દાદાની કૃપાથી આપણી બધી જ મનની મનોકામનાઓ પૂર્ણ થાય છે.